અમદાવાદ કોર્પોરેશનની માસિક સામાન્ય સભામાં હોબાળો થયો છે. જશોદાનગરમાં મહિલાના આત્મવિલોપન મામલે હોબાળો થયો છે. વિપક્ષના નેતાઓએ બેનર દર્શાવીને સૂત્રોચ્ચાર કર્યા હતા. મેયરે તમામ કામ મંજૂર કરીને સભાને બરખાસ્ત પણ કરી હતી. વિપક્ષના નેતાઓએ બેનર દર્શાવીને વિરોધ વ્યક્ત કર્યો છે. આપ જોઈ રહ્યા છો, મેયરે તમામ કામ મંજૂર કરીને સભાને બરખાસ્ત પણ કરી હતી. કોર્પોરેશનની આ સામાન્ય સભામાં હોબાળાની ઘટના હાલમાં સામે આવી હતી. વિપક્ષે હલ્લાબોલ વ્યક્ત કર્યો છે.
जसोदा नगर में इलीगल कंस्ट्रक्शन के नाम पर पहले तो अधिकारी भ्रष्टाचार करते हैं, फिर वही दुकान को तोड़ने का प्रयास करते हैं। और जसोदा नगर में नर्मदा बेन नामक युवती अपने आप पर आत्मविलोपन कर लेती हो, आग लगा देती हो, लेकिन फिर भी अधिकारियों पर कोई कार्रवाई ना की जाती हो। मैं मानता हूं कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में ऐसे कई किस्से हैं। उदाहरण के तरीके से AMTS और BRTS की बात करूं तो पिछले 5 वर्षों में 94 लोगों का, 94 लोगों को मारने का कार्य AMTS और BRTS ने किया है, लेकिन अधिकारियों पर कोई कार्रवाई नहीं की गई है। कॉन्ट्रैक्टर पर सामान्य पेनाल्टी लगाकर छूट जाना, मैं मानता हूं कि अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारी मर्डरर बनते जा रहे हैं, जिनके खिलाफ कोई कार्रवाई नहीं की जा रही है।
નર્મદાબેનના આત્મવિલોપનની જે વાત છે, તો એમાં આ બેન માટે હું શ્રદ્ધાંજલિ આપું છું અને એમની સાથે સાથે જે બેનને યોગ્ય ન્યાય મળે આની તપાસ અને કાર્યવાહી ચાલુ છે અને કાર્યવાહી પછી એમાં બેનને ન્યાય મળે એવા પગલાં લેવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભા મળી હતી, જેનામાં શરૂઆતમાં તો ખૂબ જ શાંતિપૂર્ણ રજૂઆત થઈ, પરંતુ આખરી મુદ્દામાં વિપક્ષી નેતાએ તાજેતરમાં જશોદાનગર વિસ્તારમાં એએમસીએ જે દબાણ હટાવ કામગીરી કરી અને મહિલાનું આત્મવિલોપન બાદ મોત થયું તે બાદ સભામાં ઉગ્રતા જોવા મળી અને જોત જોતામાં માહોલ ગરમાઈ ગયો હતો. કોંગ્રેસના જે સભ્યો છે તે વિવિધ બેનર પોસ્ટર સાથે વેલમાં ધસી આવ્યા હતા અને હત્યારા અધિકારીઓ સામે કડક કાર્યવાહી થાય તે માંગણી સાથે જ સભા ગજવી દીધી હતી અને ગણતરીની મિનિટોમાં જ મેયર પ્રતિભા જૈને તમામ કામ જે છે તે મંજૂર કરી સભા બરખાસ્તીની જાહેરાત કરી દીધી હતી. તે બાદ આપ જોઈ શકો છો, પળભરમાં જ તમામ જે ભાજપના કોર્પોરેટરો છે સભામાંથી નીકળી ગયા છે અને કોંગ્રેસના કોર્પોરેટરો પોસ્ટરો દર્શાવી હજી પણ વિરોધ કરી રહ્યા છે. એટલે આ મામલામાં ભાજપના એક કોર્પોરેટરની પણ ભૂમિકા શંકાસ્પદ છે, જેને લઈને ભાજપે મૌન સેવ્યું છે અને કોંગ્રેસ આ મુદ્દો છોડવા નથી માંગતી. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.